Junagadh Satyam સેવા યુવક મંડળ તથા સમસ્ત હિન્દુ ધોબી સમાજ યુવક મંડળ દ્વારા અંધકન્યા છાત્રાલય જૂનાગઢના હોલમાં રાજકોટ ગેમ ઝોનમાં બનેલા અગ્નિકાંડ દુર્ઘટનામાં મૃતાત્માઓને કેન્ડલ દ્વારા અશ્રુભીની શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. તાજેતરમાં રાજકોટ ખાતે તારીખ 25ને શનિવારના રોજ ગેમ ઝોનમાં બની ગયેલી ગોઝારી અગ્નિકાંડ દુર્ઘટનામાં નાના મોટા 28 વ્યક્તિઓ લાપતા થયેલા છે, જેની ઓચિંતી પ્રાણની આહુતિ અપાઈ અને તેમણે આ જગતમાંથી ચીર વિદાય લીધી છે. આ ગોઝારી દુર્ઘટનામાં ધોબી સમાજના પાંચ યુવાનોએ પ્રાણ ગુમાવ્યા છે, જે ખરેખર દુઃખદ ઘટના કહી શકાય અને તેમના પરિવાર પર વજ્રઘાત સમો કારમો ઘાવ લાગતા દુઃખના વાદળો ઘેરાઈ ગયા છે. આવી વિપત્તિની વેળાએ દુઃખમાં ભાગીદાર તેમજ મૃતાત્માઓની શાંતિ અર્થે કેન્ડલ સાથે શ્રદ્ધાંજલિનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં મૃત્યુ પામેલા જીવાત્માઓની શાંતિ મળે તેમજ તેમના પરિવારજનોને આવી દુઃખની વેળાએ સહન કરવાની પ્રભુ શક્તિ આપે એવી પ્રાર્થના સાથે શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં સંસ્થાના પ્રમુખ મનસુખભાઈ વાજા, બટુક બાપુ, કમલેશભાઈ પંડ્યા, શાંતાબેન બેસ, અલ્પેશભાઈ પરમાર તથા મોટી સંખ્યામાં સમાજના આગેવાનો અને લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા. રાવલિયા મધુ સાથે bureau report, today Gujarati news.